હેલો ભાવનગર.
હા.
આપણે છેલ્લા ત્રણ વર્ષથી રંગોળીનો કોન્સેપ્ટ આપણે ભાવનગર કા રાજા ગણેશોત્સવમાં રજૂ કરીએ છીએ. આ વર્ષે પણ રજૂ કરવાના છીએ, પણ આ વર્ષની થીમ નેશનલ લેવલની થીમ આપણે કહી શકીએ તો સર્જિકલ સ્ટ્રાઇક કરી છે.
હા. હા.
પહલગામમાં જે એટેક થયો હતો તો એના માટે સરકાર ઓપરેશન સિંદૂર કરીને જે આપણને ન્યાય, આપણી પબ્લિકને, આપણી જનતાને ન્યાય અપાવે છે, એ થીમને લઈને આ વર્ષે આપણે રંગોળી રજૂ કરવા જઈ રહ્યા છીએ.
હા. હા. હાલો મિત્ર, જય માતાજી. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્ર? મજામાં મજામાં જશો. અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાના લોકેશન આવી ગયા છે. પાછળનું લોકેશન જોઈને તમને અંદાજ આવી જ ગયો છે કે આપણે આવી ગયા છીએ ભાવનગર કા રાજા, ભાવનગર કા રાજા ગણપતિ ઉત્સવ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે અને સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. હજી ફૂલ તૈયારી ચાલુ છે. કેવી કેવી તૈયારી ચાલુ છે એ આપણે તમને અંદર જઈને બધું બતાવશું. અને સરસ મજાના આપણે જેવી રીતે નવરાત્રિ ઉજવી છે ને એવી જ રીતે ભાવનગર કા રાજા સરસ મજાનો ધામધૂમથી આયોજન ઉજવવામાં આવે છે. સરસ મજાની ગણપતિ દાદાની મૂર્તિ હોય છે અને તમે બધા લોકોએ જોયેલી જ છે મૂર્તિ. તો સરસ મજાનું આયોજન છે અને હજી બધી તૈયારી ચાલુ છે. મિત્ર મંડળ કેવી રીતે બધી તૈયારી કરે છે એ તમને બધું યુટ્યુબ યુટ્યુબ ફેમિલી મિત્ર આગળ બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, જો આ આપણે સરસ મજાનો મેન ગેટ શણગારેલો છે. સરસ મજાનો તમે જોઈ શકો છો. સરસ મજાનો ડેકોરેશન છે મેન ગેટ. હજી આમાં ઘણી ડેકોરેશન આવશે અને લાઇટ ડેકોરેશન પણ આવશે અને તમને આગળ આગળ બતાવી દેવી. તો સરસ મજાનો તમને પોસ્ટર બતાવી રહ્યું છે ભાવનગર કા રાજા ગણપતિ ઉત્સવનું. અને અલગ અલગ વિભાગ પાડવામાં આવ્યા છે. અલગ અલગ બાળકો માટે ચા પાણી નાસ્તા અલગ અલગ અને મેડિકલ કેમ્પ પણ યોજવામાં આવે છે. બ્લડ બેગ પણ અહીંયા સુવિધામાં હોય છે. તો બધા મિત્ર અલગ અલગ કેમ્પમાં તમને એ શરૂઆત છે, બધી શરૂઆત થાય છે. અને કાલે સરસ મજાનો બધો ગેટ શણગારવામાં આવશે અને અલગ અલગ કેમ્પ દર્શાવવામાં આવશે. અને ડ્રોન કેવું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે એ તમને વિડીયોમાં આગળ બતાવી અને આગળ પોસ્ટર જો તમને બતાવવામાં આવે છે. સરસ મજાનું નારાયણ સેવા ટ્રસ્ટ, નારાયણ સેવા ટ્રસ્ટ ઉદયભાઈ દવે દ્વારા, મિત્ર મંડળ દ્વારા સરસ મજાની તૈયારી કરવામાં આવી છે. અને દર વર્ષે દર વર્ષે આપણે ઉજવવામાં આવે છે ગણપતિ ઉત્સવ. તો બધા મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને ડ્રોન કેવી રીતે તૈયારી કરવામાં આવ્યું છે અને કેટલી કેટલી તૈયારી છે એ બધું મિત્ર બતાવશું.
હાલો મિત્રો, જો સરસ મજાનું ગણપતિજીનું ડેકોરેશન છે, વિઘ્નહર્તા સરસ મજાનું આર્ટિસ્ટ યશ હરસોરા ટીમ દ્વારા સરસ મજાનું કામગીરી ચાલુ છે અને હજી બધું ડિઝાઇન પણ ચાલુ છે. બેન પણ જો સરસ મજાની ડિઝાઇન કરી રહ્યા છે અને સાહેબ જો અહીંયા સરસ મજાનું અલગ અલગ ડેકોરેશન કરી રહ્યા છે ને પેન્ટિંગમાં કલર પૂરી રહ્યા છે. શેઠ, કેવી તૈયારી છે, કેવું છે, અમને કહેજો જરીક પબ્લિકને, આપણા સબસ્ક્રાઈબરને.
નમસ્તે, મારું નામ છે આર્ટિસ્ટ યશ હરસોરા.
હા, હા
આજે ભાવનગર કા રાજા તૃતીય મહોત્સવ નિમિત્તે આપણે જે રંગોળી બનાવી રહ્યા છીએ, દર વર્ષે આમ તો આપણે રંગોળી બનાવતા હોઈએ છીએ.
હા
પહેલા વર્ષે ગણપતિ ભાવનગર કા રાજાની જે મૂર્તિ છે એની રંગોળી બનાવી હતી.
હમ હા
દ્વિતીય વર્ષે એટલે કે બીજા વર્ષે આપણે જે આ આયોજન કરે છે તેમના પ્રેસિડેન્ટ ઉદયભાઈ દવે, નારાયણ સેવા ટ્રસ્ટ નારાયણ સેવા ટ્રસ્ટના પ્રેસિડેન્ટ, એમને આપણે બનાવ્યા હતા.
હા
એમનો જે પ્રોટોકોલ હતો helpings better than are praying lips, કે જે સેવાકીય પ્રવૃત્તિ કરે છે એમનું આપણે એક સેવાકીય લગતું રંગોળી બનાવી હતી.
હા
આ વર્ષે આપણે એક નવી થીમ રજૂ કરવાના છીએ, જે નેશનલ થીમ આપણે તરીકે જાહેર કરવાના છીએ, જેમાં આપણે ઓપરેશન સિંદૂર છે, સર્જિકલ સ્ટ્રાઇક છે, જે સરકાર દ્વારા આપણે વિજેતા એટલે કે જે એક્શન લેવામાં આવી હતી આપણી દુર્ઘટના બાદ, તો એમાં જે આપણે દેશની જે આપણી નામના થઈ છે ઓપરેશન સિંદૂરમાં, જે આપણે
હમ હા હા હા
નવયુવાનો એટલે કે આર્મીએ જે એક્શન લીધા બાદ જે આપણને સર્જિકલ સ્ટ્રાઇક છે, તેમાં આપણે તમે જોઈ શકો છો હજી ખાલી આપણે એક આકૃતિ બનાવી છે, કલર કરવાનો બાકી છે.
શહીદ હા તૈયારી ચાલુ છે. હા,
ઓપરેશન સિંદૂર છે તો એમાં પણ આપણે આ દેશની આપણે ઘણી બધી એક કહેવાય કે આપણો દેશના યુવાનો લોકોએ વિજેતા થયા હતા.
ઓપરેશન સિંદૂર વખતે, હા
ત્યાં જઈને આપણે જે કાંઈ ઓપરેશન સિંદૂરનું તો એનો જે પ્રોટોકોલ છે એવી આપણે લગતી કલાકૃતિ આપણે અહીંયા રજૂ કરવાના છીએ.
હા ઓપરેશન સિંદૂર કરીએ.
અને એવો આગ્રહ છે કે ભાવનગરની તમામ જનતા આ કલાકૃતિને પોતાના દ્રષ્ટિકોણથી કઈ રીતે જોવે છે અને શું જોવે છે, એમાંથી કેવા કોન્સેપ્ટથી એને જોવે છે, એ આપણે ખાસ તો નિહાળવાનું છે.
હા હા એ
તો તમામ ભાવનગરી જનતાને આપણું હાર્દિક ભાવભર્યું આમંત્રણ છે.
ભાવ ભરી.
Thank you.
અને જો Ashish યશ સરસ મજાની આખી ટીમ સાથે કામગીરી કરી રહ્યા છે અને આ છે એની આખી ટીમ, તમે જોઈ શકો છો.
બધા આ વિદ્યાર્થીઓ છે યસ આર્ટ ઇન્સ્ટિટ્યૂટના,
બહેનો છે, વિદ્યાર્થી છે આ બધા, આ મિત્ર વિદ્યાર્થી બધા સાથે મળીને કામગીરી કરી રહ્યા છે. અને આ પણ વિદ્યાર્થી છે, જો સાથે ટીમ છે સરસ.
આ બધા વિદ્યાર્થીઓ છે, આ બધા બોયઝ છે, આ બધા ગર્લ્સ, અને આ મેમ છે, વિધિ મેમ પણ પોતે કરે છે, એ પણ સારા એવા રંગોળી આર્ટિસ્ટ છે.
હા, અને આ બધી તૈયારી ચાલે બે. હા, શું કહેશો મેડમ?
હેલો ભાવનગર, આપણે છેલ્લા ત્રણ વર્ષથી રંગોળીનો કોન્સેપ્ટ આપણે ભાવનગર કા રાજા ગણેશોત્સવમાં રજૂ કરીએ છીએ.
હા
આ વર્ષે પણ રજૂ કરવાના છીએ, પણ આ વર્ષની થીમ નેશનલ લેવલની થીમ આપણે કહી શકીએ, કારણ કે લાસ્ટ છેલ્લા અમુક વર્ષોમાં જે આપણા દેશ ઉપર જે પેલી કહેવાય કે ભાઈ સમસ્યા આવી છે તો એની સામે આપણી સરકાર શું રિસ્પોન્સ આપે છે આપણી દેશની જનતા માટે.
હા હા હા.
તો સર્જિકલ સ્ટ્રાઇક કરી છે, પહલગામમાં જે એટેક થયો હતો તો એના માટે સરકાર ઓપરેશન સિંદૂર કરીને જે આપણને ન્યાય, આપણી પબ્લિકને, આપણી જનતાને ન્યાય અપાવે છે, એ થીમને લઈને આ વર્ષે આપણે રંગોળી રજૂ કરવા જઈ રહ્યા છીએ.
હા. હા. હા.
તો હું ભાવેણા જનતાઓને ખાસ આવકાર આપું છું કે તમે રંગોળી નિહાળવા આવો, દાદાના દર્શન કરવા આપો અને દાદાના સાનિધ્યમાં આપણે સૌ ભાવેણા જનતા સૌ ભેગા થઈને એક પ્રભુનું સાનિધ્ય જે છે એને આપણે કહીએ કે આ ભાઈ અમારી સમસ્યા બધી હરી લ્યો, અમારા જે કાંઈ વિઘ્ન છે એ તમે હરી લ્યો.
હા. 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 હમ.
એટલે આપણું જે ટાઇટલ છે કે ભાઈ વિઘ્ન હરતા, એ આપણે રંગોળી થકી આપણે જનતાને જે સંદેશો પાઠવવો છે એ સંદેશો સાર્થક થાય એવી ભાવના સાથે હું સૌને હાર્દિક નિમંત્રણ આપું છું કે સૌ દર્શન કરવા આવો.
હમ.
જય ગણેશ.
જય ગણેશ. જો ટીમ સાથે મળ્યા, મજા આવી, સરસ મજાની માહિતી આપી, ભાઈએ પણ આપી અને બેને પણ સરસ મજાની માહિતી આપી. ઓપરેશન સિંદૂર છે, સર્જિકલ સ્ટ્રાઇક છે, સરસ મજાનું સરકાર દ્વારા જે આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે તેને દર્શાવવામાં આવે છે અને સરસ મજાની મહેનત કરી રહ્યા છે બધા મિત્ર. તો ભાવનગર કા રાજાના દર્શન કરવા બધા યુટ્યુબ ફેમિલી મિત્ર અવશ્ય આવજો. હાલો મિત્ર, મળીએ આગળ.
Thank you.
હાલો મિત્રો, જય માતાજી. આપણે જો ભાવનગર કા રાજાની કેવી તૈયારી છે જોવા માટે આવ્યા હતા, તો આપણે જોર જોરથી તૈયારી હાલી રહી છે અને બધા મિત્ર મંડળ બહુ ખૂબ સારું એવું કામ કરી રહ્યા છે. અને આપણે જો આપણે બતાવી દઈએ કે આઉટ ઓફ હોમ અને દિલથી ભાવનગરી, એ અમારે દિલથી ભાવનગરી અને આઉટ ઓફ હોમ એ અમારે એના પ્રિયલના પપ્પાના ભાઈબંધ છે, એની પણ ચેનલ છે.
ખાસ હમ હા હા
એટલે આ બધા સોશિયલ મીડિયા વાળાની ચેનલ ઉપર અહીંયા નાખેલી છે.
હા અને આમાં સિમ્બોલ લગાવવામાં આવે છે ને, જે આપણું ચેનલનું હેડલિંગ કરે છે ને એ તો આપણા મિત્ર છે. જો આઉટ ઓફ હોમ અને દિલથી ભાવનગરી સરસ મજાના સિમ્બોલ બતાવવામાં આવ્યા છે. તો કોઈ પણ મિત્રને જો આપણા લોગો બતાવવામાં આવતા હોય તો પહેલાં આપણે કોન્ટેક્ટ કરવો પડે અને પછી એના લોગો લાગે છે, એવું છે. કાઢી મમ્મી.
હા, અને ફૂલ તૈયારી છે, જોઈ જાઓ તમે, બધું તૈયાર જ થઈ ગયું છે.
હા,
આપણે સ્ટેજ અંદર ગોઠવાઈ ગયેલું છે.
અહીંયા અલગ અલગ કેમ્પ લગાવવામાં આવ્યા છે અને અલગ અલગ તમને સરસ મજાના કેમ્પ આવે છે કા.
હા, ગયા વર્ષે તો મૂર્તિ આપણે બતાવી હતી નહીં, તૈયારીમાં હતી.
હા, આજે આપણે કાલે મૂર્તિ આવશે.
આપણે હવે આજે વખતે આપણે તમને અત્યારે નહીં પણ કાલે બતાવશું નહીં.
હા, કાલે બતાવવામાં આવશે. અને આવું સરસ મજાનું ડેકોરેશન છે, તમે જોઈ શકો છો. સોશિયલ મીડિયા પ્રેસિડેન્ટ છે અને આપણા ખાસ મિત્ર આઉટ ઓફ હોમ ને દિલથી ભાવનગરીવાળા પણ સરસ મજાનો ચેનલનો લોગો લગાવવામાં આવ્યો છે. તો હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તમને આગળ આગળ કેવી બધું છે એ તમને બતાવશે. એનું ડેકોરેશન છે, અલગ અલગ ડેકોરેશન બતાવવામાં આવે છે છોકરીઓ દ્વારા અને અલગ અલગ ડેકોરેશન છે, તમને બતાવું. જો આવું સરસ મજાનું ડેકોરેશન છે, તમે જોઈ શકો છો. આ આપણો ડ્રોન તૈયાર થાય છે ગણપતિ ઉત્સવનો. કેવું ડેકોરેશન છે બધા મિત્રો કહેજો.
સરસ બધી જગ્યાએ પંખા,
અલગ અલગ પંખાને પંખા છે, છત્રી છે, અલગ અલગ ડેકોરેશન ચાલુ છે અને હજી બધી કામગીરી પણ ચાલુ છે. અને આવું સરસ મજાનું ડેકોરેશન છે. તો ડેકોરેશન તૈયારી કેવી છે મિત્ર કહેજો.
સોનાક્ષી
બધા મિત્ર મંડળ જો જે કામગીરી પણ ચાલુ છે.
તો ઝુમર ઝુમર લગાડવા આવી દીધો.
અને તમને ઝુમ્મરનો નજારો બતાવી દઉં સરસ મજાનો, તમે જોઈ શકો છો. અલગ અલગ ઝુમ્મરનું ડેકોરેશન કેવું છે એ પણ તમને બતાવી દઉં. તો આ છે આપણે ઝુમ્મર, સરસ મજાનો ડેકોરેશનની તૈયારી ચાલુ છે. હજી બધા મિત્ર મંડળનું કામ ચાલુ છે અને અલગ અલગ જો સરસ મજાનું ડેકોરેશન છે. હાલો મિત્રો, જો આપણે ગણપતિ ઉત્સવની તૈયારી જોઈને આપણે આવી ગયા છીએ ઘરે અને મજા આવી. સરસ ડેકોરેશન છે અને સરસ મજાના ગણપતિ દાદાની કાલે મૂર્તિ પણ આવી જશે અને સરસ મજાનું આયોજન હતું. તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો? તો સારો જ લાગ્યો હોય તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
લાય લાય કર
તો પાછા મળશું એક નવા બ્લોગમાં. હવે આપણા બ્લોગમાં સરસ મજાના ગણપતિ દાદાના બ્લોક, અલગ અલગ ગણપતિ ભાવનગરમાં કઈ કઈ જગ્યાએ છે તમને અલગ અલગ દર્શન કરાવશું, અલગ અલગ ડેકોરેશન બતાવશું.
લે.
તો બધા મિત્રો, નવા મિત્ર આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, જય માતાજી.